જય ભીમ. મારું નામ રાહુલ મોહનભાઈ પટેલ, ધરમપુર તાલુકા કોંગ્રેસ સમિતિ સેક્રેટરી. આજે અમે તામછડી ગામે ધર્મભાઈ મહાદુભાઈ રાઠોડનું જે ઘર બળી ગયું હતું એ જોવા માટે ગયા હતા. ત્યાં જઈને જોયું તો આખું ઘર લાકડાનું હોવાથી તમામ એના જે પાયામાંથી લાકડા નાખેલા હતા એ તમામ સળગીને ખાખ થઈ ગયા હતા. નળિયા આજે પણ બે દિવસ પછી પણ એમાંથી ધુમાડો નીકળ્યા કરતો હતો, મતલબ હજુ પણ અંદર સળગવાનું ચાલુ હતું. ત્યાં અમે જ્યારે ગયા ત્યારે એક એકદમ વૃદ્ધ મહિલા અને એમના પતિ બેઠા હતા અને જોયું તો એ લોકો રાતભર ત્યાં જ ઊંઘ્યા હતા એવી અમને માહિતી મળી અને એ લોકો જમીન પર જ આખી રાત સૂતા હતા, જેથી કરીને આજે અમે એમના સૂવા માટે અને ઘરની જરૂરિયાતની વસ્તુઓ લઈને ગયા હતા, એમને આપી છે. એ સાથે જ અમે આજે કોંગ્રેસ પક્ષ તરીકે, એક વિપક્ષ તરીકે સત્તા પક્ષને એ પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે આવી કુદરતી આપત્તિઓ કોઈ પર આવી પડે ત્યારે એમપી ફંડ હોય કે એમએલએ ફંડ હોય, એવામાંથી તાત્કાલિક ધોરણે એ લોકોને જરૂરિયાતની રકમ ફાળવી એમના માટે ઘરની વ્યવસ્થા થાય એ કરવું જોઈએ. અને આ સાથે જ આપણા લોકલ નેતાઓ ખૂબ જ સંવેદનશીલ, મૃદુભાષી અને લાગણીશીલ છે, તો એઓ માનવતા બતાવીને ધર્મુભાઈ મહાદુભાઈ માટે પોતાના ફંડમાંથી પચાસ હજારથી લાખ રૂપિયાની ગોઠવણ કરીને માનવતા દાખવશે એવી અપેક્ષા અમે રાખીએ છીએ અને અમારી વિનંતી પણ એક વિપક્ષ તરીકે એમને છે.